હર હર મહાદેવ, હરિઓમ ને જય માતાજી.
દેવ હરિઓમ, જય માતાજી.
મિત્રો જો વાગી ગયા છે સવારના 7:30. આપણે વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે અને આજ છે ને વ્લોગ અમે છે ને ત્રણેય એક સાથે બનાવવાના છે, કેમ કે છે ને દીપાલી બેન અત્યારમાં જાગી ગયા છે અને હું પણ જાગી ગયો. અને આજ આપણે જવાનું છે ક્યાં? ક્યાં જવાનું?
ઓલી વાડી
ઓલી વાડી, અમારી બીજી વાડી છે ને, ત્યાં શેણા વાટવા જવાનું છે.
જમવા જવાનું છે ને
અને આ દીપાલી બેનને આઈને રહેવાનું છે કબટા રાવાનું છે. આજે એને સાંડલો નથી કર્યો હો, એટલે સાંડલો કરી દેવાનો.
એ વ્લોગમાં આવી છે જો ખરા તમે.
આજે એને લગભગ મોઢું નથી ધોયું. દીપાલી બેનને સાંડલો કરી દે.
હું પેલા બોલો એ
અરે વાહ બટા, મસ્તીનો
આડો કર્યો લે.
સરસ. હા બસ કેતો બટા બાય બાય કહી દે બટા, એમ કેતો.
આમ આમ કરો, આમ કરો, આમ આમ કરો.
તો મિત્રો હવે આપણે જવાનું છે શેણા વાઢવા અને થોડુંક શીરવાનું બાકી છે, પહેલાં શિરાઈ લેવી, પછી જવાનું છે શેણા વાઢવા.
હવે શેણા વાઢીને જમવા જવાની તૈયારીમાં છે અને શેણા જો એટલા વઢાઈ ગયા છે, એટલા વાઢ્યા હવારના.
આ બધા સવારના મેં વાઢ્યા અને આ દીપાલી મમ્મીના ભાગના એટલા વાઢવાના છે.
તમને બધાને એવું લાગે છે વાઢે એમ છે, જો તો પરસેવો વેળવા નથી જો, અને મને પરસેવો વળી ગયા એટલા વાઢીને, અને હજી એટલા વાઢવાના છે.
ના ના, આ બધા શેણા છે ને, હા આ બધા બપોર પછી. અને આપણે સાથી મિત્રો જો બગલા આવી ગયા, કેટલા? 1 2 3 4 5 6 7 ને 8 બગલા છે. 8 ને આમ તો 9 10 11 12 13 14 15.
અને બોર પછી વાટવાના છે. અત્યારમાં જમવા જવાનું છે એટલે બધા વિયાઈ ગયા છે. એ બધા જો આમ આગળ હાલતા થઈ ગયા છે, જો જાય બધા આગળ હાલતા થઈ ગયા છે ને મારે જવાનું છે, જઈને નાવાનું છે, નાઈને પછી ગામમાં જમવા જવાનું છે. જમીન પછી આવીને ઘડીક પોરો ખાઈને પછી આટલા સણા વાઢવાના.
ના ના, એવું આજ પાછી નવી વાડી આપણે શરૂ કર્યા છો.
આ બીજી વાડી છે, ઓલી ઘરની વાડી નથી.
આપણે જે રેવી ને એ વાડી આપણે નવી વાડીએ શરૂ કર્યા છે. અને આપણે જે વાડીએ રેવી ને એ વાડીએ અડધા સીણા વઢાઈ ગયા છે અને અડધા બાકી છે. અહીંયા આપણે શરૂઆત કરી છે આજથી. આજ ને 2 દિવસ વાટશું કે લગભગ અહીંયા વઢાઈ જશે. આ બધા પાકી જ ગયા છે પૂરું.
2 જ મિનિટ હમણાં ઉતારી
આ બધું કામકાજ ચાલુ છે મિત્રો. જો આપણે દીપાલી બેન આજ છે નહીં,
બસ એવડી ખાય.
બહાર શેવડી ખાય છે અને એની મમ્મીને હું બે બેઠા છે. જો આપણે અહીંયા સોફા માથે ના કપડાં હકેલવાનું કામકાજ શરૂ છે આજ.
કપડાં હેકેલવા છે, લુગડા ધોવા છે, ખાઈ લીધું છે, નવરા થઈ ગયા છે. સાંજના 8:30માં 10 મિનિટની વાર છે અને નાહી નાખવી, લુગડા બુગડા ધોઈ નાખવી, લુગડા ધોવાઈ જાય પછી હોઈ જાય. બીજું શું કરું? કાલ સવારે રોલ વાળી ચણા વાટવા જવાનું છે.
એવું છે. કાલ પાછું ચણા વાટવા જવાની છે ને?
હા, કાલ ચણા વાટવા જવાનું છે અને
આ હાડી મસ્તીની ઓન લીધી છે ને નવી મિત્રો, ઓન લીધી ને?
સવારમાં 5, 5:30 જાગવાનું છે. એટલે કામ થઈ જાય ને તો હવામાં ટાઢા પર વઢાય છે, તડકો થઈ જશે.
આપણે તો હજી મોજા કાઢ્યા નથી શીણાવાળા.
મિત્રો, આજનો બ્લોગ અમારે અહીંયા પૂરો થાય છે અને ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ફોલો કરી દેજો.